આ બજેટમાં જો તમે નોકરિયાત છો તો તમને શું મળ્યું એ જણાવી દઈએ. હું યશ આપની સાથે ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ માટે આજે આપના માટે ખાસ લઈને આવ્યા છીએ કે નોકરિયાત વર્ગને આ બજેટમાં શું મળ્યું. જો તમે પહેલી વખત માર્કેટમાં નોકરી માટે હવે નીકળશો તો તમારા માટે બહુ સારા સમાચાર છે. પહેલી વખત રોજગાર મેળવનાર લોકોને ત્રણ હપ્તામાં પંદર હજાર રૂપિયાની લાણી સરકારે કરી છે. એટલે જો પહેલી વખત તમે નોકરી કરવા જાઓ છો તો આમ જોવા જાઓ તો પંદર વીસ હજાર રૂપિયા સ્ટાર્ટિંગ પગાર હોય તો એક પગાર સરકાર તમને આપવા માંગી રહી છે. આ તમને પ્રોત્સાહન આપવા માટે છે. અને સાથે સાથે જે નવા લોકો નોકરીમાં જશે, નવા માર્કેટમાં જશે, જોબ માર્કેટમાં હાલની જે સ્થિતિ છે તેમાં થોડું વધારે પ્રોત્સાહન આપવા માટે સરકારે આ પગલું ભર્યું હોય તેવી સ્થિતિ અત્યારે ફિલહાલ સર્જાઈ છે. અચ્છા, નોકરી કરતા વખતે તમને એક પગાર આમ ટેકનિકલી જોવા જાવ તો તો મળવા જઈ જ રહ્યો છે, પણ સાથે સાથે જો તમે જસ્ટ કોલેજમાંથી પાસ આઉટ જ છો અને તમને કોઈ જગ્યાએ યોગ્ય ઇન્ટર્નશીપ નથી મળી રહી, સારો અનુભવ નથી મળી રહ્યો, કારણ કે બધાને એક્સપિરિયન્સ્ડ એમ્પ્લોઈઝ જોતા હોય, તો દેશની ટોપ પાંચસો કંપનીઓમાં એક કરોડ યુવાઓને ઇન્ટર્નશીપ પણ મળવા જઈ રહી છે. આ આવનારા પાંચ વર્ષ માટેની યોજના છે, પરંતુ જો સારી કંપનીમાં ઇન્ટર્નશીપ તમે કરેલી હશે તો આગળ બીજી નોકરી કરવામાં તમને ફાયદો જરૂરથી મળશે. પ્લસ આ ઇન્ટર્નશીપ કરતા સમયે પણ પાંચ હજાર રૂપિયાનું માસિક સ્ટાઇપેન્ડ મળશે, છ હજાર રૂપિયાની સ્ટાર્ટિંગની એક ફેસિલિટી પણ તમને મળવાની છે, એટલે ફાયદો જ ફાયદો તમને મળવા જઈ રહ્યો છે. નોકરિયાત વર્ગના સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ સરકારે બહુ મોટું ફોકસ રાખ્યું આ બજેટમાં અને સ્કિલ ડેવલપમેન્ટ માટે થઈને મોટું રોકાણ કરવાની પણ યોજના સરકારે જાહેર કરી છે. સાથે સાથે ભારતીય યુવા વર્ગ જેઓ આઉટડેટેડ અભ્યાસક્રમમાંથી ભણીને આવ્યા છે, જેમને સારી નોકરી નથી મળતી, તેમના સ્કિલને અપલિફ્ટ કરીને અહીંથી ફાયદો આપવાની યોજના. તો આ તો નવા નોકરિયાત વર્ગ માટે અને સ્કિલ ડેવલપમેન્ટની વાત થઈ. આગળનો લાભ જે મળવા જઈ રહ્યો છે તે તો બહુ જ રસપ્રદ છે. તમે શેરમાં ખરીદવા કે વેચવા પર તમને હવે વધુ ટેક્સ લાગતો જોવા મળશે. એટલે શેર માર્કેટમાં તમે જો કોઈ પણ કામ કરો છો, ભલે તમે પગારદાર હો કે ના હો, તમને ટેક્સ લાગશે. એફએન્ડઓની અંદર એટલે કે ફ્યુચર ઓપ્શન કારોબારમાં તમે જો ખાસ કામકાજ કરો છો તો તો ખર્ચ વધુ વધવાનો છે, કારણ કે અહીંયા સિક્યુરિટી ટ્રાન્ઝેક્શનલ ટેક્સ જે છે તેમાં વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે શેર તમે ખરીદો વેચો એ સમયે તમને એક્સ્ટ્રા ખર્ચો થશે. ઉપરથી સાથે સાથે શેર તમે જ્યારે હોલ્ડ કરો છો તે લોંગ ટર્મ હોય કે શોર્ટ ટર્મ, તેના પર લાગતો ટેક્સ પણ વધી ગયો છે. લોંગ ટર્મ કેપિટલ ગેઇન ટેક્સની અંદર જે વધારો થયો તેના કારણે આ અસર આવતી જોવા મળી છે. ત્યારબાદ હજુ એક ખર્ચો તમને જે છે તે અહીંયાથી ખાસ થવા જઈ રહ્યો છે અને તે એ કે જે હોમ લોન પર તમે જે વ્યાજ ચૂકવો છો તેની અંદર તમને સબસિડીમાં રાહત જરૂર મળશે, પરંતુ માત્ર જો તમે પ્રથમ વખત ઘર ખરીદો છો તો. એટલે તમને અહીંયાથી ખાસ જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેને કન્ટિન્યુ કરવામાં આવી તેનો ફાયદો મળી શકે છે, પરંતુ જો તમે એને પાત્ર હોવ તો, નહીં તો પછી તમારે એ જ પ્રમાણે આ વ્યાજ ચૂકવવું પડશે. પરંતુ સામે ખર્ચો જે વધવાની હું વાત કરતો હતો તે એ છે કે ઘર વેચવા પર તમને જે ઇન્ડેક્સેશનનો લાભ મળતો હતો તે હવે બંધ થઈ ગયો છે, એટલે હવે વધારે ટેક્સ ચૂકવવા માટે તૈયાર રહો. જો તમે કોઈ પણ મિલકત ખરીદી અને ત્યારબાદ અમુક સમય પછી વેચો છો, ચાહે જમીન હોય, મકાન હોય, ઓફિસ હોય, બિલ્ડિંગ હોય, કંઈ પણ હોય, તમે ખરીદ્યું એનાથી ઉપરના ભાવે તમે વેચ્યું તો તમારે વધારાનો ટેક્સ જે છે પહેલા કરતા હવે ચૂકવવા માટે તૈયાર રહેવું પડશે. નોકરિયાત વર્ગને આ એક પરિસ્થિતિ. હા, એક સારી વાત એ છે કે નેશનલ પેન્શન સ્કીમમાં અત્યાર સુધી સરકારી કર્મચારીઓને લાભ મળતા હતા. હવે ખાનગી ક્ષેત્રે નોકરી કરનારા લોકો અહીં દસ ટકા રોકાણ કરી શકતા હતા, તેને બદલે ચૌદ ટકા યોગદાન પોતાનું આપી શકશે. એ એક સારી વાત છે. અને એનપીએસમાં વધુ રોકાણ માટે પ્રોત્સાહન લોકોને મળે તે માટે સરકારે આ પગલું ઉઠાવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. તમે નોકરિયાત વર્ગ છો, તમારા બાળક માટે પેન્શન યોજનાના હિસાબથી તમારે રોકાણ કરવું છે, પ્લાનિંગ કરવું છે, તો તમારું બાળક નાનું છે ત્યારથી જ આ એનપીએસ વાત્સલ્ય યોજના પણ આવી છે કે જેમાં તમે રોકાણ કરી શકો છો અને તમે અહીંયાથી જે કંઈ પણ માસિક રોકાણ કરો તે આગળ જતા તમારું બાળક મોટું થાય ત્યારે તેમને સીધો તેનો ફાયદો મળે. તો આ પણ એક બહુ મોટું પરિવર્તન તમને જોવા મળી રહ્યું છે. અને સૌથી છેલ્લે સૌથી મહત્વપૂર્ણ વાત, નવી ટેક્સ સિસ્ટમમાં તમારી બચત કેટલી થઈ? કરપાત્ર રકમ ટોટલ જેટલી હોય તેમાં તમને પચીસ હજાર રૂપિયાની બચત છે. જો તમારી આવક સવા આઠ લાખ રૂપિયા છે તો તમને અત્યારે હવે કોઈ ટેક્સ નહીં લાગે, પહેલા લાગતો હતો, એટલે ટોટલ બચત અહીંયા થઈ રહી છે. હવે ધારો કે તમારી આવક જે છે તે દસ લાખ રૂપિયા સુધી પહોંચે છે, તો પહેલા ટેક્સ લાગતો હતો છેતાલીસ હજાર આઠસો રૂપિયા, ઘટીને થઈ જશે ઓગણચાલીસ હજાર રૂપિયા. સોળ લાખ રૂપિયા સુધીની આવક હોય તો એક પોઈન્ટ છપ્પન લાખ રૂપિયા ટેક્સ લાગતો હતો, જે ઘટીને થઈ ગયો છે એક પોઈન્ટ ચાર લાખ રૂપિયા. અને અઢાર લાખ રૂપિયા સુધીની કમાણી કરવા પર બે પોઈન્ટ અઢાર લાખ રૂપિયા ટેક્સ લાગતો હતો, જે હવે ઘટીને થઈ ગયો છે બે લાખ રૂપિયાનો ટેક્સ. તો એકંદરે ઇન્કમ ટેક્સમાં ફાયદો, નવી નોકરી કરનારા લોકોને ફાયદો, સ્કિલ ડેવલપમેન્ટ, ઘણું બધું ફોકસ, પણ સામે સરકારે શેર બજારમાં રોકાણ અને અન્ય મિલકતો પર રોકાણ પર long term capital gain tax લગાવીને થોડી બચત તમારી ઓછી પણ કરી છે.